જો કે આપને એ પણ જણાવી દઈએ કે CP હાલ સ્થળ ખાતે પહોંચી ગયા છે સ્થળ નિરીક્ષણ કરવા માટે. તો દ્રશ્યો ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો જે દુર્ઘટના.
પોલીસ કમિશનર છે તેમના દ્વારા સૌપ્રથમ જે અધિકારીઓ છે તેમની સાથે બેઠક પણ કરવામાં આવી હતી. બેઠક બાદ તેઓ રાજકોટ સિવિલ હોસ્પિટલ કે જ્યાં હજુ પણ મૃતદેહ માટે પરિવારજનો છે તે રાહ જોઈ રહ્યા છે ત્યાંની પણ મુલાકાત લીધી હતી અને અત્યારે પોલીસ કમિશનર છે તે ઘટનાનું જે સ્થળ છે, એટલે કે જે ટીઆરપી ઝોન કે જે એક ગેમ ઝોનમાંથી એક મોતનું ઝોન બની ગયું અને આ જે રંગીલું રાજકોટ છે તેને રક્તરંજિત રાજકોટ બનાવી દીધું અને એ પરિણામે અનેક એવા પરિવારો છે કે જેના માળા વિખાઈ ગયા. આ પરિવારના જે સભ્યો છે તેમાં પણ હજુ આક્રંદ છે. ત્યારે વહેલામાં વહેલી તકે તપાસ થાય, વહેલામાં વહેલી તકે જવાબદાર સામે કાર્યવાહી થાય. સસ્પેન્શનના ઓર્ડર આવ્યા છે, બદલીઓના ઓર્ડર તો આવ્યા છે, પરંતુ હજુ પણ જે પણ જવાબદાર છે તેના એફઆઈઆરની અંદર પણ નામ નોંધાય તે જરૂરી છે ને એટલા જ માટે આજે સમગ્ર મામલો છે તેમાં અધિકારીઓ છે તેમના દ્વારા એક બાદ એક તપાસ કરવામાં આવી રહી છે. જે ઘટના બની હતી ત્યાંના હું આપને ફરી એક વખત દ્રશ્યો છે તે બતાવી રહ્યો છું કે જે પોલીસ કમિશનર છે નવનિયુક્ત, તેમની સાથે રાજકોટના જે એસપી છે જયપાલસિંહ રાઠોડ તેઓ પણ સાથે પહોંચ્યા છે અને જે વિગત છે તે આપી રહ્યા છે, કઈ રીતના ઘટના બની હતી, ક્યાંથી ઘટના બની હતી, કઈ પ્રકારની પરિસ્થિતિ હતી, કઈ પ્રકારનું બાંધકામ હતું, આ તમામ જે વિગત છે તે તેમના દ્વારા આપવામાં આવી છે. કેમ કે અનેક એવા ખુલાસાઓ થયા છે. મહાનગરપાલિકાના ચોપડે તો હજુ પણ આ એક પાર્ટી પ્લોટ હોવાનું જ સામે આવ્યું છે. મહાનગરપાલિકાના ચોપડે પાર્ટી પ્લોટ અહીંયા છે એવી એક નોંધ છે. જો કે ગેમ ઝોન આટલું મોટું બની ગયું, આટલા વર્ષથી ધમધમતું હતું, તેમ છતાં કોઈને જાણ નથી કે આ મામલો શું છે. અને મામલાને લઈને હવે જે તપાસ છે તે કરવામાં આવી રહી છે. જે અધિકારીઓ છે તે પહોંચ્યા છે અને તેને લઈને અત્યારે તપાસ છે તે કરવામાં આવી રહી છે, કારણ કે ખૂબ જ મોટો આ ઘટના છે કે જેને સમગ્ર ગુજરાતને હચમચાવી દીધું છે, ત્યારે તપાસ થવી જરૂરી છે. જૂના અધિકારીઓ તો જવાબદાર હતા જ, એટલે જ તેમની બદલી થઈને હવે નવા અધિકારીઓ પાસેથી લોકોને અપેક્ષા છે કે આમાં વ્યવસ્થિત તપાસ થશે, કોઈ પણ જાતના પ્રલોભન કે કોઈ પણ જાતના વિગ્રહ વગર જે વ્યવસ્થિત તપાસ થાય તેવું લોકો ઈચ્છી રહ્યા છે. ત્યારે અત્યારે આ તમામ જે અધિકારીઓ છે તે તપાસ કરી રહ્યા છે, પોલીસ વિભાગના અધિકારીઓ છે તે તપાસ કરી રહ્યા છે. જે રીતની સંડોવણીઓ સામે આવી છે કે એક બાદ એક નામ સામે આવી રહ્યા છે, આ જે આખો મામલો છે તેમાં એક બાદ એક ઘટનાક્રમ બની રહ્યો છે. ત્યારે જરૂરી હતું કે યોગ્ય નિર્ણય થાય, યોગ્ય તપાસ થાય, યોગ્ય કાર્યવાહી થાય અને એના પરિણામે જે એસઆઈટીની ટીમ છે તેમણે સૌપ્રથમ તો આ રિપોર્ટ છે તે સબમિટ કરવાની જે વાત છે અને ત્યારબાદ હવે રાજકોટ પોલીસ કમિશનર, નવનિયુક્ત પોલીસ કમિશનર છે, તેમણે આવતા વેત જ તાબડતોડ તમામ જે આ ઘટનાક્રમ છે તેની તપાસ શરૂ કરી દીધી છે. ચાહે અધિકારીઓની પૂછપરછ હોય, માહિતી મેળવવાની વાત હોય, અધિકારીઓ સાથે બેઠકની વાત હોય, સિવિલ હોસ્પિટલ ખાતે શું પરિસ્થિતિ છે તેનું પણ તેમણે વિશ્લેષણ કર્યું, તેમની મુલાકાત લીધી. હવે જે ઘટના બની હતી, જે મૂળ જગ્યા છે કે જ્યાંથી આખો મોતનો તાંડવ રચાણો અને અનેક જીવ ગુમાવ્યા, અનેક પરિવારોના માળા વિખાયા, ત્યાંની હવે તેઓ મુલાકાત લઈ અને જે વિગત મેળવી રહ્યા છે, તપાસ કરી રહ્યા છે. આજે ઘટના બની છે રાજકોટની તે ખૂબ જ દુઃખદ છે. સૌ કોઈ હજુ પણ શોકમય છે. એવા પરિવારો પણ છે કે જેને ખબર નથી કે એમના પરિવારજન જે લાપતા છે તેનો મૃતદેહ અહીંયા છે કે નહીં, અમને મૃતદેહ મળશે કે નહીં. આ પ્રકારની કરુણ ઘટના બની ગઈ. આ કરુણ ઘટનાને લઈને એક બાદ એક તપાસના દોર શરૂ થયા. સૌ પ્રથમ રાજ્યના ગૃહમંત્રી છે હર્ષ સંઘવી, તેઓ પહોંચ્યા અને તેમણે આખી વિગત મેળવી. મોડી રાતે 2 વાગે તેઓ ઘટના સ્થળે પહોંચ્યા. તેમણે ઘટના સ્થળની મુલાકાત લઈને તલસ્પર્શી જે તપાસ છે તે કરવામાં આવી તેમના દ્વારા અને ત્યારબાદ એક બાદ એક મિટિંગોના દોર શરૂ થયા. જે પણ જવાબદાર અધિકારીઓ છે, પોલીસ વિભાગ હોય, ફાયર વિભાગ હોય, મનપાના અધિકારી હોય, ટીપી વિભાગ હોય, તમામ વિભાગ છે તેમની સાથે એક બાદ એક બેઠકો તેમના દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ તેનો રિપોર્ટ લેવામાં આવ્યો હતો. એસઆઈટીની રચના થઈ. એસઆઈટીના અધિકારીઓ જે નિમણૂક થયા તેમના દ્વારા આ સમગ્ર મામલાની તપાસ કરવામાં આવી. એફએસએલ વિભાગ છે તો તેમના દ્વારા તપાસ કરવામાં આવી. ઘટનાના 48 કલાક બાદ જે ઘટનાક્રમ છે તે હું આપને વર્ણવી રહ્યો છું કે ઘટનાના 48 કલાક બાદ એ પરિસ્થિતિનું નિર્માણ થયું કે અધિકારીઓના બદલીના દોર શરૂ થયા. વહેલી સવારે પહેલા તો સસ્પેન્શનના ઓર્ડર આવ્યા કે જે પણ નીચલા લેવલના અધિકારીઓને જવાબદારી આપવામાં આવી હતી, જે રિપોર્ટની અંદર ક્યાંક ને ક્યાંક એવા નીકળ્યું કે તેમનો રોલ છે આ ઘટના બનવા પાછળમાં, તેમની બેદરકારી છે, તેમને સસ્પેન્ડ કરવામાં આવ્યા અને ત્યારબાદ તેમની વિરુદ્ધ કાર્યવાહી થઈ. ત્યારબાદ બદલીઓના દોર શરૂ થયા. ઉચ્ચ અધિકારીઓની બદલી થઈ. પોલીસ કમિશનર સહિતના અધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર હોય, ચાહે જેસીપી હોય, ચાહે ડીસીપી હોય, તમામની બદલીઓ થઈ, તેમની સામે પણ પગલાં લેવાયા. અને હવે જે નવનિયુક્ત અધિકારીઓ છે તે ફરી એક વખત તપાસ કરી રહ્યા છે, આખા મામલાની એક બાદ એક વિગતો મેળવી રહ્યા છે. અત્યારે પણ આ તપાસ છે તેનો દોર યથાવત છે, કેમ કે ખૂબ જ મોટી ઘટના છે, ખૂબ જ ગંભીર આના પડઘા પડ્યા છે અને એના જ પરિણામે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે કે અધિકારીઓને વારંવાર તપાસ કરવી પડે છે. કોઈ મિસિંગ ન આવે, કોઈ ઘટનાને લઈને કોઈ એ પરિસ્થિતિનું નિર્માણ ન થાય એ પણ જરૂરી છે. એટલા જ માટે આ તમામ અધિકારીઓ છે તે બોલવાનું ટાળી રહ્યા છે. અધિકારી અત્યારે વિગત મેળવી રહ્યા છે, પરંતુ તેમના દ્વારા બોલવામાં એટલે કે મીડિયા સાથે કોઈ વાતચીત કરવામાં નથી આવી. ચોક્કસપણે વાત છે કે તપાસ પૂર્ણ થયા બાદ જે તમામ વિગતો છે તે આપવામાં આવી શકે છે, પરંતુ અત્યારની જે પરિસ્થિતિ છે, જે ઘટના બની હતી ત્યાંની તેમણે વિઝિટ કરી છે ને અત્યારે આ સમગ્ર મામલો છે જે હત્યાકાંડનો કહી શકાય કે મોતનો કહી શકાય તેમાં તપાસ કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે ગૌતમ ભેડા, Gujarat First, Rajkot.